નમસ્કાર બેન.
આવો આવો.
અમારે એક ઇવેન્ટ માટે 200થી 300 લોકોને સરસ મજાની એક યુનિક ગિફ્ટ આપી છે.
તમે એકદમ રાઈટ જગ્યા ઉપર આવ્યા છો વિજયભાઈ. અમારી પાસે ઘણા બધા પ્લાન્ટ છે જે તમે ગિફ્ટ તરીકે આપી શકો છો અને પ્લાન્ટ એક એવું ગિફ્ટ છે જે સમયની સાથે ગ્રો કરશે, એટલે લોકો તમને સમયની સાથે યાદ રાખે.
હા હા બેન, કયા કયા પ્રકારના પ્લાન્ટ આપણે ત્યાં મળી જશે?
અમારી પાસે દરેક પ્રકારના ઇન્ડોર પ્લાન્ટ, જેમ કે સ્નેક પ્લાન્ટ છે, પીસ લીલી છે જે 24 કલાક ઓક્સિજન આપે છે, મની પ્લાન્ટ છે.
હમ હમ
જો કલરફુલ ઓપ્શનમાં જવું હોય તો એગ્લોનીમા પિંક છે અને જો તમારે બોન્સાઈ તરીકે કોઈ પ્લાન્ટ આપવો હોય તો મની ટ્રી પણ અમારી પાસે તમને મળી રહેશે.
હમ હમ ખૂબ સરસ વેરાયટી છે, પણ આની પ્રાઇસ રેન્જ કેટલી હશે?
પ્રાઇસ તમને 100 રૂપિયાથી લઈને 500 રૂપિયા સુધીની દરેક વેરાયટીમાં પ્લાન્ટ મળી રહેશે. હેવી ગિફ્ટિંગમાં જો તમારે કોર્પોરેટ ગિફ્ટિંગમાં જવું હોય તો અમે તમને કસ્ટમાઇઝ હેમ્પર બોક્સ બનાવી આપીએ છીએ, જે તમે તમારા બ્રાન્ડિંગ સાથે પણ અમે બનાવી આપીએ છીએ.
હા હા
જો તમે ક્વોન્ટિટીમાં ઓર્ડર આપો તો એની પ્રાઇસિંગ 1000થી લઈને 10,000 સુધીની રેન્જ રહેશે.
એ સિવાય આપણે ખાલી પોટ જોતા હોય તો?
મળી જાય ને. આપણી પાસે સિરામિક પોટનું કલેક્શન છે, સેલ્ફ વોટરિંગ પોટનું કલેક્શન છે અને એફઆરપી પોટનું પણ કલેક્શન છે, જે તમે ઇન્ડોર પ્લાન્ટેશન અને આઉટડોર પ્લાન્ટેશન માટે ખૂબ સારી રીતે વાપરી શકો છો. જો તમને ગાર્ડનિંગનું ઝીરો નોલેજ હોય તો કંઈ વાંધો નહીં, અમે તમારે ત્યાં આવીને સાઇટ વિઝિટ કરીને પ્રોપર પ્લાનિંગ સાથે ઇન્ડોર અને આઉટડોર ગાર્ડન બનાવી આપીએ છીએ.
ઇન્ડોર પ્લાન્ટેશન માટે હોય કે આઉટડોર પ્લાન્ટેશન માટે હોય, ગિફ્ટ માટે હોય કે તમારા પર્સનલ યુઝ માટે હોય, કિંમતી ગિફ્ટ આપવાનો સમય છે ને જૂનો થઈ ગયો. હવે ગિફ્ટ કંઈક એવી યુનિક આપો ને કે લોકો તમને આજીવન યાદ કરે. તો આપણે આવી ગયા છીએ Hian ફાર્મ એન્ડ ગાર્ડન ડેવલપમેન્ટની અંદર.
અમારી તો ટેગલાઇન પણ છે, Hian હે તો પૌધા નેચરલ હી હોગા.
હા હા તો નેચર સાથે જોડાઓ અને તમે ઓર્ડર આપવા માટે કોન્ટેક્ટ કરો. બેનનું એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ સ્ક્રીન ઉપર આપણે દર્શાવેલું છે.